છાપો રત્ની મન કીધેલું 100 વાગ્યે છૂટીને હું આવી, 100 વાગ્યે પહેલા આવી જાજે. હું 5:30 વાગ્યે આવીને ઊભો એમ આનો હજુ નહીં આવી રે, 6:30 થઈ ગયા એમ. ફેર આવવાની છે કપાસના ખૂણે જ બોલાવેલો એની મન થુરા કરીને હે આવજે આવજે કીધું. ફોન લગાડી ભળવા દે એ કઈ ગઈ હજુ એમ આવી રે કે નહીં આવી રે કરીને નહીં આવે હે ફેર નથી ની બોન.
प्रिय ग्राहक, आपकी आउटगोइंग सेवा अभी के लिए बंद कर दी गई है। इसे वापस शुरू करने के लिए रिचार्ज करें।
હે ત્યારે બોન છાપો હા મોબાઈલ હે બંધ કરી નાખ્યો. હાય હાય હા તો આવા કામ એની બોન છાપુ લબડાયો લે. હા મોબાઈલ હે બંધ કરી નાખ્યો, શું કરવાનું, નાહી જવું પડે. આવી ગયું.
કેમ રત્ના?
કઈ નહીં રે, તારી વાત કરતે લો રે તે કે મોબાઈલ કા તારો?
મારી વાત કરતી લો.
હે
અરે હું અહીં વેગળી ગયેલી હડપો પે પાણી ભરવા, તે પાણીમાં પડી ગઈ તો શીશો પર થઈ ગયો.
કઈ ગયેલી? પાણીમાં પડી ગયો.
હા.
અરે હું ફોન કેરનો લગાડી લગાડીને થાકી ગયો તને. હું મેં કીધું કેર આવે, મને અડધી કલાક વેગો મોકલીને હું લેવા બહાડી મેં કો જઈ આજનો ભાઈ બહેન થાકી ગયો હું.
અરે આવડી બધી વાત તું જોતેલો મારે એમને તે હું વેગળી મળવા નાહી ગયેલી અહીં.
આ આજનો હું થોડા વેગળી નાખી ગયેલી એ હજુ કઈ
હા, તેમાં તું એકલો જાણી રાખો, મારે કેવડા બીજા ચાર પાંચ બધાને વારા નહીં લેવા પડે.
ત્યારે. અરે બોન છાપો હતી શહેર પાછળ બધાને મળે તે તો વેગળી મળીને આવી
ફેર બે ત્રણ જણા મળીને આવી.
બે ત્રણ જણા.
હા,
હા તે ની કામ લાગે ભાઈ, ત્યારે તો હું તને મળવું ને નાહી જવું પડે લાગે મારે.
કઈ વાંધો છે? હું કઈ ફેર પડી ગયો છે એમાં?
વાંધો હું તે ફેર પડી જ જાય ને, વેગળી મળી મળીને આવે ને ફેર મારે કેમ મળવા આવે એમ થોડો હું કઈ હેલી કરતો હે વાત કરે.
પણ તું બી ખરો અને પેલા બી ખરા.
તું બી ખરો અને પેલા બી ખરા. આ બીજા તઈ કદી ના હેલી મળવે ને ફેર
ભાવ આપો બજાર તો લાયા હત બરાબર, તે માણસ હમો ભાવ તો બટો તે આપો આલી નહીં આલી મોર મોર સરું ભાળી રહેતી
એમ કરીને કઈ આપણા પૈસાનું તે બીજાને થોડું હાલ દેવાનું હોય, કોઈ નહીં હાલ દે.
તો હાલવું જ પડે ને. આતરો વાલ દે તો હું ફેર પડી જવાનો છે?
એ માત્ર હતી નહીં હાલે, બે દાણા હતી. હા
ના કઈ રત્નાની ભેગું થઈ જાય હો. આલે ને ઈદ ભલાઈ છે.
હા હાલે એ ભલે, હાલે એ ભલે, પણ તે એમ એક હાથે બે બે ત્રણ ત્રણ ચાર ચાર પાંચ પાંચ જણા ને એ તો પેલું કદાચ ખાવાનું હોય તો હાલે.
હા,
આ તો બૈર હતી વેગળે હાલ દે એમ થોડું ચાલે.
ચાલે, આજકાલનો જમાનો જ બદલાઈ ગયો છે, તને ખબર છે?
બદલાઈ ગયું એમ થોડું ચાલે. એની કરતા મારે કદ બૈરું ભાડે કાઢે તો મારા છોકરા કાઢ નાખે. તમને હું હોતે તને મારે બૈરને હું પૂછી ભાડા તે હું અડધી રાત સુધી ની જેમ તો વાટ જોઈને બહિરે મારે અડધી રાત સુધી.
તું તારી બહેનને પૂછી ભાળજે. એ ધણી કર લે બસ ને કુંવારી હોય ને ડબલ કોન્ટેક્ટ હોય.
હા ડબલ.
હા,
હા કોઈ નહીં હોય ડબલ. હા તે અડધી અડધી રાત સુધી ફેર અમથી થોડી બહી રહેવાય.
એ તો ધણી થઈ જાય ને એટલે પછી તને રાહ જોવી જ પડે.
હમ
ના પેલી કુંવારી હોય કે નહીં, એને કોઈ કેનારું નહીં હોય ને તો હરણ પરે બધે ચાલે.
એ કોઈ રાહ નહીં જોવે ને કઈ નહીં, હરણ પર બધે કોઈ નહીં ચાલે. આ તમારી જેવી હા અત્યારે હું તને શું કરે એની બોન છાપો હું નાહી જવું પડે લાગે મારે તો તારું કામ નહીં મળે, તું નાહી જાય.
કેમ કામ નહીં મળે?
આ કારણ કે હું કામ તારું એ તો વેગળી મળીને આવી કે તું હું મેં ડાયરેક્ટ મને આવે મળવા એમ જાણું તે બીજા બે ત્રણ જણાને મળીને આવી કે શું કરે?
તને ખબર નહીં મળે.
હું ખબર નહીં મળે?
પેલા કદી ના છે તો તો આજકાલનું ટેકડું છે.
કદી ના હોય એમ કરીને કઈ હે બીજાને મળે મળીને આવવાનું હોય વાત કરે.
ત્યારે શું કરવાનું? જૂના હતી હતી તો ખરા કહેવાય ને.
જૂના હોય તે હતી ખરા ખરી ને. હવે હેવાન કઈ હમ તમારે જેવાન ફેર હેવાન થોડા બોલતા હિન્દી વાત કરે.
અરે રત્ના,
આમ હેવા હેવા ભૂઈ પર ભૂકરાડા લાગે તમને, ભૂંડા હેવા દેખાય.
તે કેવા લાગે?
બીજાનું ઈઠાડું ખાતા હિન્દી.
તે બીજાનું ઈટાળું ખાવું જ પડે ને.
કોઈ નહીં ખાય હેવું ઈઠાડું.
આ તો પેલું કે તમે ઘાઘરામાં મોટા થયા અને ઈટાળાની કાં વાત કરે તું?
ઘાઘરા મોટા થયા કરીને, ઘાઘરા મોટા થયા કરીને એમ કઈ બીજાનું ઈઠાડું ખાય?
અરે રત્ના, આ ઈ વાત નથી, આ તે લવરિયાની વાત છે.
આ તે લવરિયાની વાત હતી હિત ને ઈઠાડું જ કહેવાય. આ બીજા કામ ફરીને આવે એટલે શું થઈ જાય?
એક કામ કર, હા ટાટ બી જબરી વાગી રહી અને હું બી ઉકરાટી ગઈ અને હું બી કામ કરી કરીને થાકી રહી.
હા, એ થાકી રે, થાકી જ રહે ને કામ કરી કરીને કઈ પેલા મળે મળે થાકી રહે એમ કે ને તે હું ને એ એ હે હા, હેરો કઈ નહીં રહેતા હિન્દે એમ થયા તાણ તાણ ને મળે મળીને આવી રહ્યો કે અને હા કૂટ નાખે તાણ શહેર ને મળીને આવી અને મારા બા કૂટ નાખે ને ફલાણા ને ઢીકણા કરે.
કઈ મળે મળે નહીં થાકી રહી. મારો બા છે ને હેરું રહેતો એને કૂટ નાખે. અરે રત્ના,
એટલે મારી ડોહી કતે આવી જાય ભાળ લે મન નાહી જવા દે, ની બોન છાપો હું તે મારો વારો કાઢ નાખે.
અરે હું અમતી એમ કેતેલી રત્ના,
આમથી હું એમ કરતે ખરી વાત હે, તારું નક્કી નહીં હોય.
ની હોય વેગળા, તારી સિવાય બીજો હોય જ નહીં.
એ એટલે જ આવડો મોડો થાય, નહીંતર માણા એક કલાક મોડો કોઈ નહીં આવે.
આવડું મોડું. અરે મારે બીજું કામ હતું એટલે હું કોઈ નહીં મળે, તારી સિવાય મારે કોઈ હોય નહીં.
એક કહેવાનું ખાલી મન ના હે માર બેર ભાડે કાઢે નાહી જવા દે.
નહીં આપું આપણા તોડ લાવા દે હવે એમ. હું આદમીને રાંધીને ખવાડે હરોજનું હરોજ ખાયણું. એ હદી કોણ કા નાહતો હિંડે ની મને તે ડગરા બી બાંધવાના પડ્યા ને પાપડા બી આ પર ખાઈ ગયા એટલે દવા હતી ની મારે ને હું કરો. એ ગયો કાં એમ અહીં જવા કે તેલો ને તઈ ગયો કે પેલું કોણ ઊભું નહીં ગયું, એ કહાની પોરી હાથ ઊભો નહીં ગયો. મને જવા દે એની ગમી હાવ પોરી હા મન જાતા નાહી જાય ને ઊભી રહે ત્યારે ચલ છે, જો નાહી ગઈ ત્યારે તેમાં મારું બજાવવાનું થવાનું છે, જવા દે.
હું જઈ રહ્યો છે, હું નાહી જમ, હું નહીં બોલ્યો તને અને તું જા.
ની બોલે એમ નથી કરે, સહેલી વાર મન બોલે મારો બાપ એકલી હકાઈ કરવા કરી છે.
એ ભલે તારા બાપ એકલે હેકે કરે કઈ ને, એ હું એક કાવો હતી ને બે કાવો હતી ને તું જવા મન અને કતીક મારે બેર ભાડે કાઢે મારા સોતરા કાઢ નાખે તો હોરી જાય ને મન મારે મન હુજાડ નાખે તેની જ વાત ને.
ખાલી સહેલી વાર એક જ વાર મળે.
આ તું જવા મન જા, તે રે ત્યારે તું જવા મન નાહી જાય ને ત્યારે હો મારે બેર ભાડે કાઢે જો.
તે તારી બેર આ રહી હો નાહી જાય.
હા કોણ કહેતી આવી જાય બીજાને બોલી બોલે ને પાછી ઓરિયા મને એમ કે હા મન હતી નહીં પડવા દે ને ત્યારે મારે બેર આવી ગઈ ને મન ભાડે કાઢે કદાચ મારે મન છોતરા કાઢ નાખે, નાહી જવા દે હો.
ધણા તોડ લેવા દે, પાપડા હાપડા તોડ્યા છે તો રાંધી આલી. પેલા ડહા ડહા હદી ની ખાય છે ને કઈ નહીં. ધણા નાખેલા મનકો આજ ડહા મનકો નહીં ખાય એમ.
તોડી જ લેવા દે હેવા હેવા. એક પેલો ગયો તે બી કોણ કેતરેક મેં ભાળ્યો રે ઈનાને, પણ તે પોરી હાથ ઉભેલો જામ એમ કરતેલી, પણ જો કે એની માતા ભારે હોય ને તે મને તો કઈ લટિયા હાથે કરીને હું નહીં કી હકરે ની મારી. એક પેલા પોરિયાનો ડાહો બી ગાંગર્યા કરે તેર હું પછી ગઈ નહીં.
તે તું અહીં શું કર રહી?
કઈ નહીં રા, ધાણા તોડ રે એમ.
ધાણા તોડ રહી?
હો.
તે તોડ લે તે આવ તેર હું ઘેર જઈ રહ્યો છે.
શું કરવા?
આમ તો શું કરવા આજે?
તેરી કહાની પોરી હતેલી એમ ઈએ તું વાત કરતેલો હતી.
કાં કહાની પોરી હતી?
ત્યાં તું બાબા હું પાપડા તોડતેલી વાત કરતે મેં ખાસ જવા દે એમ કર હું બી જાતેલી. પણ તેની માતા ભારે હોત તેની માથે પડી જાહે એમ કરીને.
હા. અરે હા, કાં પોરી હતી? કોઈ નહીં હતું રે, હું દેખ લ્યો બેલો કી.
મન પેલા કોની પોરી રે પેલા હિની લાગે નામ નહીં પાડો એમ તો પેલી
હા નહીં મળે રે. એ તો પેલી પોરી જાતેલી કામ કરીને કે તે હું પૂછતેલો ખાલી.
હું પૂછતેલો હતી?
કાં પોરી કામ કરવા ગયેલી એમ નવરે માર બેર છે મેં ભેગી હું હતી કામ કરવા મોકલી એમ કરીને કે તારી ભેગી લઈ જાજે એમ કરીને એમ કરીને.
તે હા એમ કરીને ને તે પોરી તો જોતી હિંડે છે તાજા ભૂંડા એમ.
કાં જો હા નમ થયો મેં તો હું ભાળવા ગયેલો પેલો આપડે સણા ને એવું બધું કે ફેર મેં કીધું કાં પોરી તો કામ કરવા જાય છે તે મારે બેર ને ભેગી લેતી જાજે હવેરથી એમ કરીને કેતેલો. હું કાં એમ તન છોડીને કાં વેગળો બોલતો હોય વાત કરે તો હતી.
હા મેં કીધું એ મને એની પોરીની ખબર એ જાત સોદરી છે એ પોરી પેલા કાનિયાની થાવરાની વાહણે લાગી રહી છે.
હા લાગી રે.
હા તો હેવી કની તને આમ ગોડવી નાખે તો તેની હગાઈ ન થાય રહી હવડે.
હા તે બે મન હું ખબર રે. હા તે હું તિનાર જાતેલો હા ઉભેલો એમ ભાળતેલો ખરા તેર તે પોરી આવી ગઈ તેર મેં કીધું હા હા પોસી લેવા દે કાં કામ કરવા જાય છે તેર.
હમ. કઈ નહીં હોય તું મને લાગે એની હાથ ટેવાઈ રહેશે ખાસ હોય માણસની સોદરી છે એ પોરી.
હા કઈ નહીં હોય રે તો હા આમથી આમથી હું બજાવા હારું હેલી કરતી હિંડે ને રે.
એટલી ખબર નહીં પડે દન ફૂટી ગયો છે પાપડા તોડવાના ડગરા બાંધવાના પડ્યા.
તે એને હારું તો હું એકદમ ભાળીને આવતો રહ્યો એમ.
એકદમ વાત નહીં આપણે શું પોરી હાથ બીજી હાથ વાત કરવાની હોય.
પણ મેં મારે બેર કામે જાહે ભેગી એમ કરીને કે તો
ભેગી હું એ સોદરીની વાહે કામે કરવા નહીં જાઉં.
નહીં જાય અત્યારે તે હવારે તને લેવા આવી જાય એ તેર.
હા આવી રીતે લટિયા નાખી ના હું.
અરે તારે હું તેર હું પાછો ના પાડી આવું.
તું કોણ કા એ કોઈ નાની પાડા જવાનો એ હમણે આવે મારી કન.
તેર આવે કે
કાકા હોદા કરતા હોય એની સિનાળી હાથે.
હા તેર કઈ નહીં તેર હું ચાલ તેર.
ચાલ હેડ તું પાપડા તોડી ના ધણા હાથી તોડી ના હું ધણા હાથી નહીં તોડું.
અરે તોડ લીજા.
આજ બીજા વાતે કરે ઘરે નું પણ કે હું દાહડિયાનું કે તેલો આપણ ધેલો ભારે કામ પડી હોડે.
આ ભારે કામ એવું લે હો તો જા હું ધણા તોડ લેતો આવું તેર.
પાછો એને જ નાહી હો તેની પોરે ગમે કે હતાવે નત ગીર મેરન મેરે.
હા નહીં નાહી જાય. કાં હતા ઘેરે તે નાહી ગયો હે કે વાટે વાટે એના ઘેર.
ભારે હિવાલો વાલો બોલે ને જરીક કકડો બોલ ખરો.
અરે કાં વાલે વાલે બોલ હાનો કકડો બોલે હા હોય
પેલી આજ વાતે કરે કરે.
ને હોય રે.
એક કામ કર તેને લાવીને ઘેરનું કામ કરાવ અને બધું હેલી કરાવ.
હમ.
હું જઈ રહી મારા બાને ઘેર.
એ નથી જાય તીન નહીં લાવું તીન હું નહીં બોલતો રે આમ તો હું તેર હું અરે ઓળખી મેલી પણ તેર હું તેની વાહે નહીં જાતો કે વાત કરે પાછો હું કાં આવતો રહ્યો હે તેર?
અરે હું નહીં એ પોરી ઓળખી મેલી મેં આવી તી એ પોરી.
હા, કાં ફોન આવે?
એ ફોન કોને આવે કાયમ ના કાયમ? કાયમ ના કાયમ તો લગાડે એ વેગળો જાજાને તમે બૈરો હાથમાં લગાડે કે વેગળો જાજાને?
અરે જાતા જઈને ફોન આવી જાય તો વાત કરતા જઈને ચાલ્યા જાય એમ પે કઈના ભાઈ બંધુ ના નેવાનો હોય. હવે ત્યારે તો જા હું તોડ લેતો આવું.
અહીં પેલો બાબો કાન્યો ભાળી રહ્યો મને કે વો ઉગાડી ઊભી એમ કે.
હા તે તું જા એમ થાય કે તે હો તો તોડ લઈને આવ હું જમશે તમ આમ તો પાછા ગામમાં બબાલ થાય રે કે બધા તા હિંડે.
હું બબાલ થાય બબાલ થાય એવું તો કરવું જ પડે ને.
હું બબાલ થાય કરે.
હવે ખબર પડે ને વાતે કરતા પોરીની હવે ઇજ્જત આલવી પડે.
અરે એ હું ઇજ્જત આલવી પડે. હા આમ તો હું ખબર પડે વાત કરે તું હતી.
આજ મેં તાજી કઈને લીલા કટકાની મંડી રહી મેં વાતે કરવા જાકલો મેં ઓળખી લીધો.
હા ચાલ ઓળખી લીધો કે?
હા.
હા એ તો સાલ હે સાલ તે હું ધણા તોડ લેતો આવું પણ ત્યાં ધણા ફૂલે આવી ગયા ને કેવા તોડું તે આમાં તમને ખબર પડે રે તું તોડ લેતી આવે ને હું જમ રે.
હું ખબર પડે પેલી હાથ તાજી વાતે કરવાની ખબર પડે ના ધાણા તોડવાની ખબર નહીં પડે.
એ હા નહીં પડે રે મને આમાં હું હોત પડે આમાં તોડવાની એમ. હું પાપડા તોડ લાવું રે તું તોડ ધણા.
આજ રોટલો નહીં જડે ને પાપડા નહીં જડે કશું નહીં જડે. હું જઈ રહી છે બધું તોડલી ના વાહેદું કરાવજે પેલીને લાવીને હું જઈ રહી.
અરે હેમત કરે એ મત એ ન જાય ન જાય વગાડી હોય ની બોન સાપો હું બેર બેર બજે ગઈ છે હાવ તે કોણ કાંઈ ની બોન સાપો મોડી મોડી એક તો હું 2 કલાક તો તેની વાટ જોઈને થાકી ગયો નહીં આવે ને ફેર મારે બેર ને બકાયલું તોડવા આવવાનું થાય ને આવે એની બોન છાપો હું આ મને તોડવું પડે ધણા ને એવું તોડ લઈ જવા દે એની બોન છાપો હું.